કે બ્રહ્માજીએ જે માતા બ્રહ્માજીએ જે આ સૃષ્ટિ બનાવી છે એ સૃષ્ટિની અંદર અત્યારે આને મૈથુન સૃષ્ટિ કહેવાય છે. અને મૈથુન સૃષ્ટિની અંદર જે જીવાત્માનું આવવાનું કારણ મૈથુન છે. જ્યારે એક સ્ત્રી અને પુરુષ મળે છે ત્યારે પુરુષના પુરુષ તત્વમાંથી પુરુષનું તેજ અને સ્ત્રીનું રજ આ બંને મળે છે ત્યારે એક પરપોટાના સ્વરૂપમાં એક નાનો ગર્ભ ઉત્પન્ન થાય છે. ગર્ભની અંદર એક નાનો પરપોટો બને છે અને એ પરપોટો ધીમે ધીમે ઠંડક પામી અને એ પરપોટામાંથી એક ચણોઠડીના બીજ એવડો એને ગર્ભ રહે છે. અને એ સ્વરૂપ ચણોઠડીના બીજ એવડું સ્વરૂપ છે એ થોડો સમય જાય પછી એ ચણોઠડીના બીનું સ્વરૂપ એ બોરના ઠળિયા જેવડો બને છે. અને બોરના ઠળિયા પછી ધીમે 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 એ ગર્ભ જ્યારે વધતો જાય છે ત્યારે એક અંડા આકાર અંડજ સ્વરૂપ ધારણ કરે છે. અને અંડજ સ્વરૂપ ધારણ કરી ધીમે ધીમે થોડું પરિપક્વ થાય છે એટલે એ અંડજ ફૂટે છે અને એની અંદરથી ધીમે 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 એના અંગ અને ઉપાંગો નીકળે છે. એને આંખો આવે, નાક આવે, કાન આવે, હાથ પગ આવે, એમ બધા શરીરના અંગો ધીમે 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 વિકસિત થતા હોય છે. અને ગર્ભ જ્યારે પાંચથી છ મહિનાની અવસ્થાનો થાય છે ત્યારે ભગવાન એનામાં પ્રાણ મૂકે છે અને પ્રાણની સાથે સાથે ભગવાન એના પૂર્વજન્મ જે હોય છે, જેટલા પણ પૂર્વજન્મો એ બધા એને યાદ કરાવે છે. માતાના પેટમાં ગર્ભ લટકી રહ્યો છે, ઊંધા મસ્તકે છે. ભગવાને એક પ્રકારે એને ગર્ભને સજા આપી છે ને પૂર્વજન્મના એના બધા કર્મો જે કરેલા હોય ને યાદ કરાવે છે કે જેને પાપ કર્મો એવા કર્યા હોય એ બધા કર્મોના કારણે આ ગર્ભને એની માતાના ગર્ભમાં અભીષ્ટ વસ્તુઓ સાથે રહેવું પડતું હોય છે. માં તીખું ખાય એની એને પીડા થાય, માં ખાટું ખાય એની એને પીડા થાય. નાની નાની રજ હોય છે ગર્ભની અંદર, એ રજ એને ચટકા ભરતો હોય છે ગર્ભને. અને એ જે ચટકા ભરતો હોય પણ ગર્ભ જે હોય છે એને એટલો પાંગળો કરી દીધો હોય છે કે એ કશું જ નથી કરી શકતો, હલનચલન કરવા સિવાય બીજું કંઈ જ નથી કરી શકતો, એ નથી બોલી શકતો, નથી સાંભળી શકતો.
એકદમ એને જે છે ને એવી અવસ્થામાં રાખેલો છે કે બરાબરની સજા ભોગવતો હોય છે. ત્યારે એને પૂર્વજન્મના જેટલા પણ કર્મો કરેલા છે ભગવાન યાદ કરાવે છે ને એ એ કર્મો જ્યારે એ ગર્ભને યાદ આવતા જાય કે મેં આવા આવા પાપો કર્યા, આવા પાપ કર્યા, આના પાપના કારણે મેં આવું આવું કાર્ય કર્યું, અને આ બધું જ્યારે ગર્ભને યાદ આવતું હોય ને ત્યારે ગર્ભને વારંવાર પ્રાયશ્ચિત થતું હોય, વારંવાર પ્રાયશ્ચિત થતું હોય છે. અને ગર્ભ આજીજી કરતો હોય છે કે હે ભગવાન, હે નારાયણ, આ બધા પાપો મેં કર્યા છે, આ પાપમાંથી મને છોડાવો. હવે પછી હું જન્મ લઈશ એટલે તમારું ભજન કરીશ, યજન કરીશ, પણ મને આ નર્કમાંથી છોડાવો. જ્યારે જીવ આવી આજીજી કરે છે અને આટલી બધી જ્યારે આજીજી કરતો જીવને જોવે છે ત્યારે ભગવાનને એમ થયું કે હવે આ જીવની પ્રાયશ્ચિત કરી અને પ્રાયશ્ચિતમાંથી હવે પીડા ભોગવી અને આ પીડામાંથી હવે મારે એને મુક્ત કરવો જોઈએ. ત્યારે પરબ્રહ્મ પરમાત્મા પ્રસૂતા વાયુને આજ્ઞા કરે છે અને પ્રસૂતા વાયુ દ્વારા પછી આ ગર્ભ જે છે એ પ્રસૂતા સ્વરૂપે આ જગતમાં આવે છે. આ જગતમાં આવ્યા પછી જે એનો જન્મ થયો છે એ જીવાત્માનો, એ જીવાત્માને ભગવાને જે શરીર આપ્યું છે એ શરીરને પાલન પોષણની વ્યવસ્થા એ પણ પરમાત્માએ કરી દીધી છે. માતા અને પિતાના સ્વરૂપમાં એ જીવાત્માને એના પાલન અને પોષણ કરતા મળે છે. ધીમે ધીમે એ જીવાત્મા મોટો થતો જાય છે, વિદ્યા અભ્યાસ પ્રાપ્ત કરે છે, પછી મોટો યુવા અવસ્થામાં આવે એટલે લગ્ન કરે છે. લગ્ન કર્યા પછી પોતાનો ગૃહસ્થ જીવન બાંધે છે અને ગૃહસ્થ જીવન બાંધ્યા પછી ગૃહસ્થ જીવનના એ કાર્યમાં એ એવો રત થઈ જાય છે, એવો રત થઈ જાય છે કે જીવનભર આ બધું કાર્ય કરે છે, પણ પરબ્રહ્મ પરમાત્માને તે ભજતો નથી. અને જ્યારે એની વૃદ્ધાવસ્થામાં આવી જાય છે ત્યારે પણ એની મોહ માયા એના પુત્ર, પરિવાર, ધન, સંપત્તિ, વૈભવ આ બધામાં રહી જાય છે, પણ એ જીવાત્મા પોતાનું કલ્યાણ કરી શકતો નથી.
અને એ જીવાત્મા પોતાનું કલ્યાણ ન કરી શકવાના કારણે પછી ભગવાન એને અલગ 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 યોનિઓમાં અવતાર ધારણ કરાવે છે અને ચોરાસી લાખનો ફેરો એ જીવાત્માનો ચાલુ થાય છે. પછી એને પશુની યોની મળે, પક્ષીની યોની મળે, તિર્યક યોની મળે અને આમ ફરતો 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 પછી પાછી પરબ્રહ્મ પરમાત્માને એમ થાય કે આને મારે મનુષ્ય દેહ ધારણ કરાવવો છે, ત્યારે એને મનુષ્ય દેહ અર્પણ થાય છે. માટે એમાં આ મનુષ્ય દેહ જે છે ને એ બહુ અમૂલ્ય છે. માટે જો તમારે તમારો ઉદ્ધાર કરવો હોય, આ કાયાનું કલ્યાણ કરવું હોય, તો તમે પરબ્રહ્મ પરમાત્માને ભજી લો. દેવહૂતિ માતાને આખું સંસારનું રહસ્ય જે છે ને કપિલ મુનિ સમજાવે છે. સંપૂર્ણ આ રહસ્ય જે છે એ બધું જ્યારે માતાએ પોતાના પુત્ર પાસે સાંભળ્યું ત્યારે પોતાના પુત્રને જ માતા ગુરુ બનાવે છે.